ડાંગ જિલ્લામાં ભેગુ ધોધ પર ચેકડેમ રિપેરિંગ કામમાં ભય વગરનો ભ્રષ્ટાચાર. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના સમાવિષ્ટ પ્રવાસધામ તરીકે ઓળખાતા ભેગુ ધોધ પાસે આવેલ ચેકડેમ રિપેરિંગ કામમાં પાછા પથ્થરમારો દબોચી દેવાયા. રિપેરિંગ કામમાં રિપેર જેવું કામગીરી કરી સરકારને ચૂનો ચોપડી કામગીરી હાથ ધરાઈ. ડાંગ જિલ્લામાં સરકાર દ્વારા લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પણ માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટર અધિકારીની મિલીભગતથી થયેલ કામગીરીમાં સુધારો કરવા રાજી નથી તેમ લાગી રહ્યું છે. આ ચેકડેમ રિપેરિંગની કામગીરી કોન્ટ્રાક્ટર કે સરકારી ઓફિસમાંથી પણ કોઈ હાજર રહેતા માત્ર ને માત્ર મજૂરોના ભરોસે કામગીરી ચાલી રહી છે. એ પણ રિપેરિંગ કામમાં પથ્થરો દબોચી દેવાયા છે, તો રિપેરિંગનું કામનું અર્થ શું? ફરી ફરીને રિપેરિંગ કામના જ બિલો બનાવી કોન્ટ્રાક્ટર અને ઓફિસના ઇજનેરનો જ લીલો લેર એમ લાગે છે. વઘઈ તાલુકામાં કોસમાળ ભેગું ધોધ પર ચેકડેમ રિપેરિંગ કામમાં ભય વગર ભ્રષ્ટાચાર સામે ડાંગ જિલ્લા વહીવટીતંત્ર એવા જિલ્લા વિકાસ અધિકારી કે જિલ્લા કલેક્ટર જેવા તળિયા ઝાટક તપાસ હાથ ચેકડેમ રિપેરિંગ કામ.